નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે ત્યાં નાગ પાંચમનું વ્રત 3 દિવસ કરવામાં આવે છે. ઘણા લોકો અષાઢ વદ પાંચમનું કરતા હોય, ઘણા લોકો શ્રાવણ સુદ પાંચમ કરતા હોય, તો વળી ઘણા લોકો શ્રાવણ વદ પાંચમના દિવસે કરતા હોય છે. તો આજના આ વિડીયોમાં આપણે અષાઢ વદ પાંચમના દિવસે જે નાગ પંચમીનું વ્રત કરવામાં આવે છે તેના વિશે વાત કરવાના છીએ. આ વ્રતની મહિમા વિધિ સાંભળીશું તથા ખાસ કરીને જે નાગ પાંચમની વાર્તા છે કે જે આજના દિવસે સૌ લોકોએ સાંભળવાની હોય તે સાંભળીશું. તો છેલ્લે સુધી મારી સાથે જોડાયેલા રહેજો, આ કથા સાંભળજો અને તમારા મિત્રોને આ વિડીયો જરૂર શેર કરજો. તો મિત્રો, આ વર્ષે અષાઢ વદ પાંચમે આવતી નાગપંચમી 25 જુલાઈ 2024 ને ગુરુવારે છે કે જે દિવસે નાગપંચમીનું વ્રત કરવાનું રહેશે. આ દિવસે નાગની વિશેષ પૂજા કરવામાં આવે છે. આપણે સાચા નાગની કે સાચા સર્પની તો પૂજા ન કરી શકીએ, એટલા માટે પાણિયારે નાગનું ચિત્ર દોરવામાં આવે છે અને પાણિયારે જ તેનું પૂજન કરવામાં આવે છે. એવું કહેવાય છે કે નાગપંચમીનું વ્રત કરવાથી નાગ દેવતા સૌ કોઈની મનોકામના પૂર્ણ કરે છે. હિન્દુ ધર્મમાં ઘણા વર્ષોથી નાગની પૂજા કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુ સ્વયં શેષ નાગ ઉપર શયન કરે છે. શિવજીના ગળાનો હાર પણ સર્પ છે અને તેથી નાગપંચમીના દિવસે નાગનું પૂજન કરવાનું વિધાન છે. નાગપંચમીના દિવસે શેષનાગ, વસુકી નાગ વગેરે જે અન્ય સાપો છે તેનું પૂજન કરવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે જો વ્રત કરવામાં આવે છે, પૂજા કરવામાં આવે છે તો નાગ દેવતાની કૃપા રહે છે અને નાગ દેવતા આપણા ઘરની રક્ષા કરે છે. જે કોઈ સ્ત્રી આ વ્રત કરે છે તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જો કોઈની કુંડલીમાં કાલ સર્પ દોષ હોય તો તેમને નાગપંચમીના દિવસે નાગ નાગણીની જોડી બનાવીને વિધિ વિધાનથી પૂજન કરવું જોઈએ. આ ઉપાયથી કાલ સર્પ દોષનું નિવારણ આવી શકે છે. આ દિવસે પાણિયારા ઉપર નાગદેવતાનું કંકુથી ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજન કરવું, શ્રીફળ અને કુલેર ધરાવવું જોઈએ અને બહેનો ખાસ કરીને નાગદેવતાની પૂજા કરવી. આ દિવસે બાજરીની કુલેર કે જે બાજરીનો લોટ, ગોળ, ઘી નાખીને બનાવવામાં આવે છે તથા ઉપવાસમાં ઠંડુ જમવાનું હોય છે અને આ બાજરીની કુલેર ઠંડુ જમીને સ્ત્રીઓ આજના દિવસે ઉપવાસ કરે છે. કેટલીક જગ્યાએ પુરુષ પણ આ દિવસે ઉપવાસ કરે છે, વ્રત કરે છે. ભારત દેશ કૃષિ પ્રધાન દેશ છે અને નાગને ખેતરનો રક્ષક માનવામાં આવે છે, તેથી તેને ખેતરપાળ પણ કહેવામાં આવે છે. એટલા માટે આપણે એક દિવસ તેનું પૂજન કરવું જોઈએ, તેમનું વ્રત પણ કરવું જોઈએ. તો આવો છે નાગપંચમીનો મહિમા તથા વિધિ. તો હવે આપણે નાગપંચમીની વાર્તા સાંભળીશું, જેથી આપણે નાગપંચમીનું વધુ મહત્ત્વ સમજાય. તો સૌ લોકોએ મારી સાથે આ વાર્તા સાંભળે. એક નાનું ગામ હતું, તેમાં એક ડોશી રહે. ડોશીને 7 દીકરા, 6 દીકરા મોટા હતા. તેમની વહુઓને પિયરમાં ઘણું સુખ હતું, પૈસા ટકાની રેલમછેલ હતી. સાતમા છોકરાની વહુનું પિયર ગરીબ હતું, તેથી તેની સાસુ મેણા ટોણા મારે, વાત વાતમાં વાંધા વચકા પાડે અને આમ નાની વહુને દુઃખ દે. બધાના જમ્યા પછી એઠું જૂઠું જમવાનું આપે. નાની વહુના બિચારીના દુઃખના દિવસો પસાર થતા હતા. એવામાં નાની વહુને સુખનો દિવસ આવ્યો. નાની વહુ ગર્ભવતી થઈ. એને જેમ જેમ દિવસો પસાર થતા ગયા, નાની વહુને જુદી જુદી વસ્તુઓ ખાવાનું મન થાય, પણ કોણ ખાવા આપે? ઘરમાં બધા તેના દુશ્મન. એક દિવસ ઘરમાં દૂધપાક બનાવ્યું છે. નાની વહુને દૂધપાક ખાવાની ઈચ્છા થઈ આવી. ઘરમાં નાના મોટાએ આનંદથી દૂધપાક ખાધો, પણ નાની વહુની સામે કોઈએ જોયું નહીં. બધાએ દૂધપાક ખાઈ લીધા પછી તેના ભાગે તો વાસણનો ઠઠેરો જ આવ્યો. સાસુએ કહ્યું, ઢીબા માંજી નાખ અને તપેલીમાં બળેલા પોપડા છે તે ખાઈ લેજે. જે નાની વહુએ બિચારીએ દૂધપાકના બળેલા પોપડા ઉખડીને એક વાટકામાં ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે પાણી ભરવા ગઈ. પોપડાનો વાટકો એક રાફડા પાસે મૂકીને પાણીનું બેડું ભરવા આગળ ગઈ. મનમાં એક વિચાર કર્યો કે કામકાજમાંથી પરવારી જ્યાં વાટકો મૂક્યો હતો ત્યાં આવી તો વાટકો ખાલી. એ રાફડામાં નાગણી રહેતી હતી, તે પણ ગર્ભવતી હતી. તેથી બળેલા પોપડાની સુવાસ આવતા તેને પોપડા ખાઈ જવાની ઈચ્છા થઈ અને બહાર આવી પોપડા ખાઈ ગઈ. નાની વહુએ વાટકો ખાલી જોતા માથું કૂટ્યું અને બોલી, ઘરની બળેલી વનમાં આવી તો વનમાં પણ આગ લાગી. બળ્યું મારું નસીબ જ ફૂટેલું છે.
કોને દોષ દઉં? હશે જેણે ખાધું હોય, ભગવાન તેનું પેટ ઠારજો, એવા આશીર્વાદ બોલી. રાફડામાં રહેલી નાગણી નાની વહુના આશીર્વાદ સાંભળતા ખુશ થતી બહાર આવી અને બોલી, બહેન, તારા બળેલા પોપડા હું ખાઈ ગઈ છું, પણ એ તો કહે, તારે આવી શું વખા પડી કે અહીંયા લાવીને ખાવા પડે? નાની વહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખની બધી વાત કહી. નાની વહુની દુઃખભરી વાત સાંભળી નાગણીને તેના ઉપર દયા આવી અને તેણે કહ્યું કે દીકરી, તું રડીશ નહીં. આજથી હું તારી માં, આજથી મને તારી માં ગણજે. મનમાં જરાય દુઃખ લાવીશ નહીં. તારો ખોડો ભરવા અમે બે આવશું. તું તારો ખોડો ભરવાના દિવસે કંકોત્રી મોકલજે. નાગણીની વાત સાંભળીને નાની વહુના આનંદનો પાર ન રહ્યો. દિવસો પસાર થવા લાગ્યા. પછી તો ખોડો ભરવાનો દિવસ આવ્યો. નાની વહુએ પોતાની સાસુને ઘણા કાલાવાલા કરી કરઘરીને સાસુ પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાતી રાફડા ઉપર મૂકી. જાઉં છું, મારી આબરૂ રાખજે, એમ કહીને નાની વહુ તો પાછી પોતાના ઘરે ગઈ. ખોળો ભરવાનું મુહૂર્ત આવ્યું ત્યાં તો નાગ અને નાગણી વાજતે ગાજતે વહુ ઘેર આવ્યા છે. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ. નાની વહુના પિયરિયા તો બહુ પૈસાવાળા છે, કેટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે. ખોળો ભરવાની વિધિ પૂરી થયા પછી સાસુને કહીને નાગ અને નાગણી નાની વહુને એમના ઘરે લઈ ગયા. સમય થતાં નાની વહુને દેવના ચક્કર જેવા પુત્રનો જન્મ થયો. દીકરો તો રાતે વધે છે, તેનાથી વધારે દહાડે વધે છે. એમ નાની વહુની સાથે નાગણી વિહાય છે અને તેના બચ્ચા મોટા થાય છે. દરરોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં ઘંટડી મૂકે છે અને નાની વહુને નાગણી કહે છે કે અમે ચારો ચરવા જઈએ છીએ, દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડજે. ઘંટડીનો અવાજ સાંભળી તારા ભાઈઓ દૂધ પીવા આવશે. આમ દરરોજ નાની વહુ ઘંટડી વગાડે છે અને નાગણીના બચ્ચા દૂધ પીએ છે. એક દિવસ નાગ નાગણી ચારો ચરવા ગયા હોય છે. દૂધ હજી ગરમ ગરમ છે. નાની વહુ કંઈક કામમાં હોય છે અને નાની વહુનો દીકરો ભાખોડીએ ચાલતા શીખી ગયો છે. તે ભાખોડીએ ચાલતા ચાલતા પેલી ઘંટડી પાસે રમકડું સમજીને જાય છે અને તેના હાથે ઘંટડી વાગે છે. તેથી નાગણીના બચ્ચા વાસણમાં મોઢું નાખે છે તો દાઝી જાય છે અને કોઈનું મોઢું બળે છે, કોઈની પૂંછડી બળી જાય છે. અને નાગણી પાછી આવીને જુએ છે તો પોતાના બચ્ચાઓમાં કોઈ ખાંડિયા થઈ ગયા છે, કોઈ બાંડિયા થઈ ગયા છે. નાગણી નાની વહુને પૂછે છે, આ કોણે કર્યું? ત્યારે નાની વહુ રડતા રડતા બધી વાત કરે છે.
નાગ અને નાગણી નાના બાળકની ભૂલ માફ કરી દે છે, પણ નાગણીના બચ્ચા મનમાં વેર રાખે છે કે બહેન તેના સાસરે જાય પછી તેને કરડીને બદલો લઈશું. આમને આમ ઘણો સમય પસાર થાય છે. પછી નાની વહુને નાગ નાગણીએ જીયાણું કરીને તેના સાસરે વિદાય કરે છે. જીયાણામાં પુષ્કળ ધન જોઈને નાની વહુના સાસરિયા મોઢામાં આંગળા નાખી ગયા. એવામાં એક દિવસ નાની વહુ પાણી ભરવા માટે જાય છે અને નાગણીના બચ્ચા આવે છે અને નાની વહુની સાસુને પૂછે છે કે બહેન ક્યાં ગઈ છે? સાસુ કહે છે, પાણી ભરવા ગઈ છે. નાગના બચ્ચા ઘરમાં બેઠા હોય છે અને નાની વહુ પાણી ભરીને આવે છે અને પાણિયારામાં જ તે બચ્ચા સંતાઈને બેસે છે અને તેઓ વિચારે છે કે બહેન પાણિયારામાં બેડું મૂકવા આવશે એટલે આપણે તેને દંશ દઈ દેશું. નાની વહુ પાણિયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં જ તેને ઠેસ આવે છે અને તરત જ તેના મોઢામાંથી સરી પડે છે કે ખમ્મા મારા ખાંડિયા બાંડિયા વીરને. આ સાંભળીને પેલા નાગના બંને બચાવને થાય છે કે બિચારી બહેન આપણા માટે કેટલી દુઃખી છે, હવે આપણાથી તેને ન કરડાય. અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર ભૂલી જાય છે. સાસરામાં નાની વહુ માનીતી થઈ, તેથી જેઠાણીઓ વગર લાકડી બળવા લાગી. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાંસળી તોડી નાખતા જેઠાણીએ છણકો કર્યો, તું તો મોટા ઘરનો છે, તારી માને કહે વાડે ભેંસો બંધાવે. નાની વહુ રડતી રડતી રાફડા પાસે ગઈ. નાગણને મેણાની વાત કરી તો નાગણી બીજા જ દિવસે 7-20 દૂધણી ભેંસો મોકલી. શ્યામાએ જરા કંઈ રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી અને હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા અને નાની વહુ ઘરમાં સૌની માનીતી બની ગઈ. હે નાગ દેવતા, હે નાગ માતા, જેવા નાની વહુને ફળ્યા એવા વ્રત કરનાર, વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.